અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજે ટ્રાફિક જોઈ શકો કે રવિવાર હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં ચડીએ, પછી બાપાના દર્શન કરાવીએ આપણે. તો ગેટની અંદર આવી ગયા છે. પેલા ગાંધી મંદિર, સમાધિ મંદિર, ગાંધી મંદિર દર્શન કરાવશું. આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ગેટની અંદર આવી ગયા છે મિત્રો અને બાપાના દર્શન કરાવીએ. તો પહેલાં તો તમે ટ્રાફિક જોઈ શકો કે આજે રવિવાર હોવાથી ટ્રાફિક ઘણી બધી છે મિત્રો. બધા ટ્રાફિક જોવા મળે છે. બાપાનું મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અશોકભાઈ દેવમરારી બાપા સીતારામભાઈ. પેલા કાળ ભૈરવના દર્શન કરાવીએ. આ છે કાળ ભૈરવનું મંદિર. મહેન્દ્ર ડાકી બાપા સીતારામભાઈ. નરેશભાઈ મકવાણા બાપા સીતારામ સિટકર પાળિયાદથી, ઉદયભાઈ રાઠોડ, મગનભાઈ પરમાર, રાનપરિયા ભરતભાઈ, મિલનભાઈ પટેલ, યશવંતભાઈ લીમાસિયા, તો બધા મિત્રોને બાપા સીતારામ. મગનભાઈને કહું બાપા સીતારામ, તમામ મિત્રોને બાપા સીતારામ. જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો આજે રવિવાર છે તો ટ્રાફિક જોઈ શકો, ખૂબ વધારે ટ્રાફિક છે. મિલનભાઈ પટેલ બાપા સીતારામ. તો તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. યોગેશભાઈ બાપાની મોજ રાજકોટમાં. ચાલો તો બાપાના દર્શન કરાવીએ નજીકથી ગાંધી મંદિરના. તો લાઈવમાં બન્યા રહીજો. આ છે ગાંધી મંદિર. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. સુરજબેન બાબા. તો ગાંધી મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો.
બાપા.
અશ્વિનભાઈ લીમાસિયા બાપા સીતારામ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. ખૂબ ખૂબ અભિનંદન સરોજભાઈ લાઈવ. ચેતન પટેલ હર મહાદેવ બાપા સીતારામ. ચેતનભાઈ, વીરુભાઈ જોશી બાપા સીતારામ. ચાલો તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અને જે મિત્રો આપણે સાથે નવા જોડાણ એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાણ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ છે, દર શનિવારે અને રવિવારે છે સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. અને રવિવારે છે સવારે દર્શન, સવારે કાલે છે, કાલે સવારે 6 વાગ્યા બાજુ લાઈવ દર્શન થશે મિત્રો, સવાર વહેલા.
અને રવિવારે, દર રવિવારે 8:30 આપણે રાત્રે દર્શન કરાય છે, 8:30 9 વાગી જાય છે. જિગ્નેશભાઈ દર્શન ગુજરાતી bapasitaram. આ છે સમાધિ મંદિર. વાલવા ગૌરીબેન bapasitaram. તો અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. બાપાની ધજાના સુંદર મજાના દર્શન. શ્રી રામ જય જય રામ રામ, શ્રી રામ જય. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બની રહેજો. ધ્યાન મંદિર એટલે કે બાપા છે એ જ્યાં વડ નીચે બેસીને ધ્યાન ધરતા ત્યાંના દર્શન કરાવીએ, કે જ્યાં વડની અંદર પણ બાપાના દર્શન થાય છે. બીજું કે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો એક મહિનો છે અખંડ બાપાની ધૂન ચાલશે. મુકેશભાઈ વાસિયા બારડોલીથી bapasitaramભાઈ, વાલવા ગૌરીબેન bapasitaram. તો અહીંથી જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના દર્શન. વાલજીભાઈ bapasitaram, અશોકભાઈ દેવમુરારી, તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવે મિત્રો. આ છે ધ્યાન મંદિર. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ. ભાઈ બાપાની મોજ, bapasitaram વાલજીભાઈ, બાપાની મોજ. ચેતનભાઈ bapasitaram. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. ચાલો હવે મિત્રો બાપાના દર્શન કરાવીએ, બાપાની ધૂનના પણ દર્શન કરાવીએ. હા, એમાં જાતી તમને બાપાના દર્શન કરે, બે આંખ નાક કાન મોઢું સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો. બે આંખ નાક કાન મોઢું સુંદર મજાના દર્શન કરશે. બીજું વર્લ્ડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો બાપાની ધૂનના દર્શન કરાવીએ.
શ્રી રામ જય રામ જય જય રામ.
તો સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ બાપાની ધૂનના. મૈત્રા વાઘાણી
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય
રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય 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 રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
પછી મળવી. હાર્દિકભાઈ સોલંકી bapasitaram, Maitra Vaghani bapasitaram. ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો બાપાની અખંડ ધૂન ચાલી રહી છે. સુંદર મજાની ધૂન જોઈ શકો છો. શ્રાવણ માસની બાપાની મોજ ભાઈ સુંદર મજાની ચાલી રહી છે. મૂર્તિ મંદિરના થઈ શકે ભાઈ તો જે જે ઓકે. ચાલો મૂર્તિ મંદિરના પર દર્શન કરાવીએ. બાપાનું મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. અને થોડોક ટાઈમ વધી ગયો છે એટલે થોડાક ઝડપથી દર્શન કરાવશું. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જે મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. બીજું કે જે મિત્રો નવા છે ને ફરી જણાવી દઈ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ સંધ્યા આરતીના લાઈવ દર્શન, રવિવારે છે, શનિવારે રાત્રે સુંદરકાંડ હોય તો સુંદરકાંડ, નહીં તો રાત્રે દર્શન કરાવીએ છીએ. રવિવારે છે સવારે 9 વાગ્યા બાજુ સવારે દર્શન કરાવીએ છીએ. રાત્રે છે આપણે રવિવારે 8:30 9 વાગ્યા બાજુ બાપાના દર્શન કરાવીએ છીએ. બીજું કે કાલે સોમવાર છે તો સોમવારે સવારે 6 વાગે બાપાના લાઈવ દર્શન કરાવશું.
યોગેશભાઈ બાપાની મોજ, મિત્રા વાઘાણી, વાલવા ગૌરીબેન, સંત કૃપા જનરલ સ્ટોર, બાપા સીતારામભાઈ, ચેતનભાઈ, વાલજીભાઈ, જગદીશભાઈ, બાપા સીતારામ, સંત કૃપા બાપા સીતારામ. ચાલો મિત્રો, તો બાપાને મૂર્તિના દર્શન કરાવીએ, લાઈનમાં બન્યા રહેજો. બીજું કે રવિવાર હોય છે, ટ્રાફિક વધારે છે. ચતુરભાઈ બાપા સીતારામ, બાપા સીતારામ. અંજારથી શ્રદ્ધા સીટ કવર, બાપા સીતારામ. જિગ્નેશભાઈ, ટ્રાફિક જોઈ શકો, ટ્રાફિક વધારે છે, રવિવાર છે તે. હા, એ મોજ આવે છે. જોઈ શકો બાપાનું મંદિર, ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે. મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો કલાગીરી પણ જોઈ શકો છો. ચાલો મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. મૂર્તિ મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો બાપાના. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. નજીકથી દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ધીરુભાઈ માવડિયા, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જગદીશભાઈ ધામેલિયા, બાપા સીતારામ. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન, જિગ્નેશભાઈ ગુજરાત સીતારામ. ચાલો આગળ જાય. અશોકભાઈ વાલવા ગૌરીબેન. ચાલો ઉપર જઈ અને રામ દરબારના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. સંત કૃપા જનરલ સ્ટોર, બાપા સીતારામભાઈ, ચેતનભાઈ, ધીરુભાઈ, ગૌરીબેન, લક્ષ્મી બાપા સીતારામ. રામ દરબારના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, અહીંયા પણ ટ્રાફિક છે મિત્રો દર્શન કરવાના. તો સુંદર મજાના દર્શન જોઈ શકો છો. રામ દરબારના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. શેરિયા મુકેશભાઈ બાપા સીતારામ. સુરત ધીરુભાઈ વસ્ત્રામ, ગૌરીબેન. આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો ગણેશજીના દર્શન. આ બાજુ હનુમાનજીના પણ દર્શન જોઈ શકો છો મજાના. જય હો બજરંગ બલી. જયદીપભાઈ વસ્ત્રામ. ખૂબ સરસ બાપાના દર્શન કર્યા. હું ચેતન પટેલ, હું સાબરકાંઠા પહોંચું. પગલુભાઈ બાપસ્તરામ. તો બધા મિત્રોને ફરી જણાવી દઈએ કે ફરી પાછી સવારે 6 વાગે છે બાપાના, સવારે 6 વાગે લાઈવ દર્શન મળીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી, જેથી કરી દર શનિ રવિ છે 7 વાગ્યા પછી સાંજના સંધ્યા આરતીનું લાઈવ દર્શન થઈ શકે મિત્રો. દર શનિ રવિ છે સાંજના સંધ્યા આરતીનું લાઈવ દર્શન કરાય છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ, જય રાધે રાધે મિત્રો, શુભ રાત્રિ.